પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેલંગાણાના જગતિયાળમાં વિશાળ ચૂંટણી જાહેર સભાને કર્યું સંબોધન. કહ્યું, 13મી મેએ તેલંગાણાના થશે વિકસિત ભારત માટે મતદાન. તેલંગાણામાં જાહેર સભા બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કર્ણાટકના શિમોગામાં કરશે રેલી, તો તમિલનાડુના કોઇમ્બતુરમાં કરશે રોડ શો. બિહારમાં ગઠબંધન માટે આજે નવી દિલ્હી આવશે નીતિશ કુમાર. યુપી બીજેપી કોર ગ્રુપની પણ મળશે બેઠક. કેન્દ્રીય ચૂંટણી સમિતિ ઉમેદવારોના નામ અંગે લેશે આખરે નિર્ણય. લોકસભા ચૂંટણી માટે ભાજપની તૈયારી તેજ. અમદાવાદમાં ભાજપે મીડિયા સેન્ટરનો કર્યો પ્રારંભ. પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે કહ્યું, તમામ 26 બેઠકો ઉપર જીતીશું 5 લાખની લીડથી. કોંગ્રેસ અને આપમાં ફરી ગાબડું. પાટણના શંખેશ્વર કોંગ્રેસ નેતા કાર્યકરો સાથે જોડાયા ભાજપમાં. થોડીવારમાં આપના 600થી વધુ કાર્યકર્તાઓ પણ જોડાશે ભાજપમાં. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ઈડી સમક્ષ નહીં થાય હાજર. દિલ્હી જળ બોર્ડ સાથે સંકળાયેલા કેસમાં ઈડીએ પાઠવ્યું હતું સમન્સ. તો આબકારી મામલામાં 21 માર્ચે થશે પૂછપરછ. ઇલેક્ટ્રોલ બોન્ડ પર સુપ્રીમ કોર્ટનો ચુકાદો. ભારતીય સ્ટેટ બેંકને દરેક બોન્ડના નંબરો જાહેર કરવા કહ્યું. ગુરુવાર સુધીમાં એફિડેવિટ દાખલ કરવા પણ કર્યો આદેશ. બિહારના ખગડિયામાં ગમખ્વાર માર્ગ અકસ્માત. કાર અને ટ્રેક્ટર વચ્ચે ટક્કરમાં 8 લોકોના મોત, અનેક લોકો ઘાયલ. તો કોલકાતામાં નિર્માણાધીન ગેરકાયદેસર ઇમારત ધરાશાય, 2 લોકોના મોત, હજી 5થી 6 લોકો ફસાયા હોવાની આશંકા. અને રશિયામાં યથાવત રહેશે વ્લાદિમીર પુતિનની સરકાર. લગભગ 88% મત સાથે જીત્યા રાષ્ટ્રપતિની ચૂંટણી. રાષ્ટ્રપતિ તરીકે આ તેમનો રહેશે પાંચમો કાર્યકાળ. ચૂંટણી જીત્યા બાદ કહ્યું, રશિયન સૈન્યને વધુ મજબૂત બનાવીશું.